આ પ્રજ્ઞાચક્ષુ બાળકો ખગોળ સૃષ્ટિની સુંદરતાને પોતાની આંખ વડે નિહાળી શકતા નથી. જો કે સ્પેસ ક્ષેત્રે કાર્યરત સંસ્થા ઇન્ટરનેશનલ એસ્ટ્રોનોમિકલ યુનિયન અને યુનિવર્સિટી ઓફ વેલિયન્સાએ અંધજનો સ્પર્શ દ્વારા સ્પેસને અનુભવી શકે તે માટે ખાસ કીટ તૈયાર કરી છે અને આ કીટને વડોદરાની ગુરુદેવ વૈદ્ય શાળાના ખગોળશાસ્ત્રીને ભેટ આપવામાં આવી છે. આ ખગોળશાસ્ત્રીએ આ કીટ વડે અંધકન્યા વિદ્યાલયની અંધ છાત્રાઓને બ્રહ્માંડનું સ્પર્શ વડે જ્ઞાન આપ્યું હતું.
અંધ બાળકો આકાશને જોઈ શકતા નથી, તો એ જોઈ શકે એના માટે સ્પર્શી શકે એવા ટેક્ટાઇલ મોડેલ અને બ્રેલ લિપિની અંદર બુક્સ અને ટેક્ટાઇલ ટેક્સચરની અંદર બુક એ લોકોએ મોકલાવ્યું છે. એમાં એક ચંદ્રનું, જે ચંદ્ર એકચ્યુઅલ ચંદ્ર છે, એકચ્યુઅલ મૂનનું મોડેલ મોકલેલું છે. એમાં મૂન પર જે પ્રકારના માઉન્ટેન છે, ક્રેટર છે, ખાડાઓ છે, મારિયા છે, સુકાયેલો લાવારસ છે, એ બધી જ અંદર વસ્તુ છે. એટલે ટી છે, એટલે કે એની અંદર ટીને લોકેટ કરે એટલે ઉત્તર ધ્રુવ દેખાય, ચંદ્રની આગળની બાજુ દેખાય, મારિયા દેખાય, ચંદ્રની પાછળની બાજુ પણ જે આપણે અહીંથી નથી દેખાતી એને પણ બાળકો સ્પર્શીને જ્ઞાન અનુભવી શકે.
વડોદરાના પ્રજ્ઞાચક્ષુ બાળકોએ અત્યાર સુધી બ્રહ્માંડની માત્ર વાતો જ સાંભળી હતી, પરંતુ સ્પર્શ વડે બ્રહ્માંડનો તાગ મેળવ્યો હતો. આકાશગંગા શું છે અને સૂર્ય અને ચંદ્ર તથા તારા કેવા હોય છે તેની માહિતી મેળવી બાળકો ખૂબ જ ખુશ થયા હતા.
અત્યારે સુધી અમે ખાલી એટલું સાંભળ્યું હતું કે ચંદ્ર સરસ હોય છે, સરસ તારાઓ હોય છે, પણ આજે અમે ખુદે અમારા હાથે સ્પર્શ કરીને જોયું તો અમને ખૂબ જ આનંદ થયો.
અમે આકાશ વિશે સાંભળ્યું કે સૂર્ય, ચંદ્ર અને તારા બધું હોય છે અને આવું દેખાય છે. અને આજે તો અમે પણ ખાલી સાંભળ્યું જ છે, પણ આજે તો અમે સ્પર્શીને જોયું તો ત્યારે જ ખબર પડી અને અમે જોયું એટલે અમને ખૂબ આનંદ થયો, બહુ મજા આવી.
સૂર્ય, ચંદ્ર અને તારાની માત્ર કલ્પના જ કરનાર આ પ્રજ્ઞાચક્ષુ બાળકોએ સૂર્ય, ચંદ્ર અને તારાને સ્પર્શ કરી બ્રહ્માંડને જાણે જાણ્યું અને માણ્યું પણ હતું. ત્યારે વડોદરાની ખાનગી વૈદ્ય શાળાનો આ પ્રયાસ સરાહનીય છે. રોહિત ચાવડા, VTV, Vadodara.